વડોદરા શહેરના નિસહાય માનવ કલ્યાણ સંઘ તથા હરિસેવા ટ્રસ્ટ દ્વારા આજના રક્ષાબંધનના પાવન તહેવારે દિવ્યાંગ તેમજ જરૂરિયાતમંદોને શાકભાજી અને અન્ય જીવન જરૂરિયાત ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. આ આયોજન ડોક્ટર સલીમભાઈ વોરા અને મિતવા રાવલના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું, જેમાં રક્ષાબંધનની ઉજવણી સાથે સેવાકીય ભાવનાનું પ્રત્યક્ષ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
હા સલીમ કાકા, આજે જે આયોજન કરવામાં આવ્યું છે આપણે શાકભાજીનું વિતરણનું, શું કહેશો આપ?
આપણે આજે વડોદરાના વિવિધ વિસ્તારોમાં આજે જ્યાં અંધ અને થોડા જરૂરિયાતમંદ વ્યક્તિઓ રહે છે, શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે આજે આર્થિકાના ટેકરે આ કાર્યક્રમ અમે કરવા કરાયો છે. આ અઠવાડિયામાં બે ત્રણ વાર શ્રાવણ મહિનામાં આ કાર્યક્રમ અમે નિશ્ચિત કર્યો છે. થોડા વખત પહેલાં બિસ્કીટ અને અન્ય ખાદ્ય પદાર્થોનું વિતરણ લાલબાગ પાસે કરવાનું. અમારું ધ્યેય સેવાકીય પ્રવૃત્તિનું છે. અમારી પ્રવૃત્તિમાં ધાર્મિક યાત્રાઓ, અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ, નિઃશુલ્ક દવાઓ અને ઉપરાંત જરૂરિયાતમંદ વ્યક્તિઓને અમુક વસ્તુ પહોંચાડવી. આ કાર્યમાં અમને સમાજ તથા પ્રેસ રિપોર્ટર મિત્રો બહુ સહકાર આપે છે. એમનો અમે ગૌરવ સાથે અભિનંદન પાઠવીએ છીએ. આભાર.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.